મોરબીના આમરણ નજીક વહેલી સવારે અકસ્માત સર્જાયો અને હોટલ પાસે રોડ સાઈડમાં પાર્ક કરેલી એસટી બસ પાછળ કાર ધડાકાભેર અથડાઈ ગઈ હતી. તો ઝડપથી આવી રહેલા કાર બસમાં અથડાઈ ગઈ હતી. તો કારમાં સવાર બે લોકોના મોત નીપજ્યા છે, જ્યારે અન્ય બેનો આબાદ બચાવ થયો છે. રામાનુજ ચારલુ અને કાસ્યારામનું મોત નીપજ્યું છે. તો આંધ્રપ્રદેશથી ધાર્મિક યાત્રાએ નીકળેલા લોકોને અકસ્માત નડ્યો હતો. કારના ડ્રાઈવરને ઝોકું આવી જતા અકસ્માત સર્જાયો હોવાનું પ્રાથમિક તારણ સામે આવી રહ્યું છે. મોરબી તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો આમરણ નજીક અકસ્માત સર્જાયો હોવાની આ ઘટના સામે આવી છે. તો એસટી બસ પાછળ જે કાર હતી તે ધડાકાભેર અથડાઈ હતી. સંવાદદાતા અતુલ અમારી સાથે જોડાઈ ગયા છે. અતુલ, અકસ્માતની ઘટના, કયા પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હતી, શું અપડેટ?
જી કોમલ, મોરબીના આમરણ નજીક આજે વહેલી સવારે અકસ્માત સર્જાયો હતો, જેમાં હોટલ નજીક જે રોડમાં સાઈડમાં પાર્ક કરેલી જે એસટી બસ છે તેની પાછળ એક કાર ઘૂસી ગઈ હતી અને અકસ્માતમાં જે કારમાં સવાર બે લોકો છે તેનો આબાદ બચાવ થયો હતો. બે લોકોના મોત થયા હતા, જેમાં રામાનુજ ચાલુ ઉંમર વર્ષ ત્રેપન અને કાશિયારામ ની ઉંમર વર્ષ સડસઠ નામના બે જે વયોવૃદ્ધ વ્યક્તિ છે તેના મોત નીપજ્યા હતા. જેમાં આજે બંને વ્યક્તિઓ છે આંધ્રપ્રદેશથી ધાર્મિક યાત્રાએ નીકળ્યા હતા અને અકસ્માત નડ્યો હતો. પ્રાથમિક તપાસમાં કારના ડ્રાઈવરને ઝોકું આવી જતા અકસ્માત સર્જાયો હોવાનું જાણવા મળ્યું છે. આગળની તપાસ મોરબી તાલુકા પોલીસે હાથ ધરી છે. કોમલ.
જી અતુલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.